अभी मजा आएगा ना भिड़ू।
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું princubha_00007. તો મિત્રો, આજે છે navratriનો ત્રીજો દિવસ અને મિત્રો, આપણે તો હવે સ્કૂલ જઈને, મતલબ સ્કૂલ જઈને આવ્યા અને આજે બુધવાર હતો, રંગીન કપડાં પહેર્યા હતા. બજારમાં હતું દહીંનું દળણ હતું, તો દહીંનું દળણ જઈને આવ્યા અને રુદ્રનું કંઈક જબ્બો લાવવાનું છે એવું કહેતો હતો, તો એને ઘેર જઈએ અને લેવાનું છે કંઈક, તો એની જોડે જઈએ. ઊંઘી ગયેલો, ફોન માર્યો તો મને કે જબ્બો લેવા જવાનું. મેં કીધું સારું, આવીએ જઈએ ને હવે જબ્બો લેવા કેવો છે કેવો નહીં. પછી આજે ત્રીજો દિવસ છે તો પાછા આજે જઈશું. અને અમારા હિતભાઈ iPhone 16 લીધો છે, તો એ પણ તમને બતાવીશું. તો ચાલો મિત્રો, આપણું સાવલી તો તમે જોયું જ હશે કે હવા પુરાણ બાકી છે, હવા નહીં ગાડીમાં, એટલે હવા પુરાઈ લઈએ, પછી એને ઘેર જવું. એ તો ઊંઘતો તો સારો પડશે. મિત્રો, હવા પુરાઈ લઈએ બાઇકમાં, હવા નહીં એવું મને બાઇક લઈને એટલે ખબર પડે એટલે પુરાઈ લઈએ. મિત્રો, હવા પૂરી તો હવા નીકળી ગઈ ગાડીની. હવે પંચર જેવું લાગે તો પંચર ચેક. બાપા કઈ કે હવા નીકળતી હતી, પંચર જોવું પડશે. પંચર બનાવે તો લઈને જવું પડશે અહીંયા આગળ. આખી ગાડી ખોલ નાખી ટાયર પૈસા મોકલાયા પપ્પા.
लैंगोट अंदर घुसा दे कंप्लीट निकाल दिया।
મિત્રો, આપણી ગાડીમાં પંચર થઈ ગયું છે, મતલબ થઈ ગયેલું છે, થઈ ગયું હતું. ગાડી લઈને બોલાવીને જવાનું છે. આવ્યા તમે એમની ઘેર. જો પંચર હતું બાઇક પર, પંચર હપ્તો કરાવી છે. હવે પૈસા લઈને આવ્યા. કઈ ગયા ને આવ્યા છે ડબ્બો લેવા માટે. તો બહુ રિચાર્જ આ દુકાનમાં મારી જોઈએ કે ડબ્બા. મિત્રો, એ દુકાને ભાઈ ના ગમ્યું. હા ભાઈ, પસંદ હોય ના પસંદ એમની. બીજી એક દુકાન કેન્સલ. હા ભાઈ, ભાઈ ગમતું જ નહીં. આઈ આઈને ઝઘડા જતો રહેતો.
અહીંયા અંતે જો લે સાઈઝ, જો લે સાઈઝ, જો લે ભાઈ તું.
બેટા, તમારું બધાનું ઓળખું રહેવા દો.
બોલો ભાઈ, જબ્બર લઈ લીધો હે? ઓહો, જબ્બર લઈ લીધો હે, ખુશી તો જો. આ ભાઈ ફોકસ કરો હે. આ શરમાઈ ગયા. જબ્બર લઈ લીધો હે. navratriની તૈયારી ચાલે. આપણે નહીં કરીએ હે, લાઈટ પર, લાઈટ પર આપણે નહીં કરીએ. તો હવે આપણે જરીક ઘેર ગયેલા ને ઘેર બેર ખાઈ પીને આવ્યા છે અને મેદાનમાં આવ્યો છું અને તૈયાર ગયા છે એમને.
હા ભાઈ,
કઈ જાઓ છો તમે?
ભાટિયામ
આવી કેમ આજે ભાઈ
દાદાનું ઉતાર છે.
નહીં જવાનું આજે, બીમાર પડી ગયા છે, બીમાર પડી ગયા છે.
બરોડા નહીં છે હે?
એક દાડા બીમાર પડી ગયો તો હું આખી રાત ગરબા રમવાના. બંધ કરી દે પિંછા.
બે દિવસ બહાર કે તો મેં પડી ગયો.
હવે
બીપી સાઈડ થઈ ગયેલી.
તો મિત્રો, જેમ કીધું હતું કે હેતભાઈ આઈફોન 16 લીધો. ભાઈ, તમારો ફોન કઈ છે? હા, આઈફોન 16. હા ભાઈ, ચાલ લે, ચાલ ચાલ નીકળે, ચાલ નીકળે.
તું રે
ભાઈ, તમે આઈફોન 16 લેવો, કેવું ફિલિંગ આવે છે?
બહુ જોરદાર ફિલિંગ આવે છે.
બતાવો ને અમને ફોન બતાવજો.
25,000 લે.
તો મિત્રો, આઈફોન 16.
અરે 70.
બીજી બે ગાડીઓ ગતી રહી છે, એટલે સુનિલભાઈ, એટલે હેતભાઈ ને એમ ઢેકલા નીચે આવે છે. ઓનલાઈન જઈએ હવે તો પત્યો આવે છે. પત્યો કહેતો હતો હું આવું છું જોવા, તો મેં કીધું હેડ આવી જા, તો મુલાકાત કરીશું એવું કહેતો હતો. સમજ ગયા. તો મિત્રો, આ મિત્રભાઈ આવી ગયા છે ગરબા જોવા માટે. એક ઝૂમિંગ કરીએ. આજના કારીગર ડ્રાઈવર બદલાઈ ગયા છે અમારા મિત્રભાઈ. ગાડી ચાલે ચાલો ચાલો, તમે આહિસ્તા આહિસ્તા ચાલો. તો મિત્રો, મિત્રભાઈ બાઇક બાઇક મિલતી હતી, હવે અમે જઈએ તઈ, બરોબર? ચાલે આગળ વાળા ગેટથી જઈએ આજે. તો મિત્રો, આ પ્રજ્ઞેશભાઈ મળી ગયા અમારા સ્કૂલના. શું કહો, શાંતિ? બરોબર. પેલા
એ પેપર જાય છે.
પેપર જાય રાગમાં હશે. કઈ ગયા? કોણ કોણ છો?
જઈ લો સાહેબ ને બધું નિકુલ ને બીજે.
યશલો નહીં?
યસ લાઈન મમ્મી લેવા ગયો.
બરોબર, આવશે એવડો મજા આવશે યશ.
તું વિડીયો માં સેન્ડ કરી આલ દે મારા.
સારું.
4000.
તો ઘણા બધા મિત્રો છે આગળ.
તંબુને હાચવવો પડે. જેમ કીધું તેમ અહીંયા પબ્લિકની કમી નહીં હોય. હજુ તો 2-3 દિવસ જ થાય છે, દિવસ જ થાય છે, તો આટલા બધા ફોટા પડાય, હજુ તો વાર લાગશે. જો પાછો આ દેવો મળી ગયો ક્રિકેટર. કેવું કે હમણાં એટલે વિડીયોમાં કેવું લાગ્યું?
બહુ મજા આવી છે, સારો વિડીયો હતો, મને ગમ્યું એવું.
હા, ગમ્યું ને? બરોબર બરોબર બરોબર.
મેં 5 વાર વિડીયો દેખ્યો છે ભાઈ, કે મેં પહેલી વાર
એક ને એક વિડીયો 5 વાર દેખ્યો ને.
ફર્સ્ટ ટાઈમ આવ્યો એટલે ગમે ને.
કા પછી સાવલી હાઈસ્કૂલના દારૂડિયા માણસ, એમની આંખો જોઈ શકો છો તમે. મિત્રો, અમારે કિશોરભાઈ બાઇકની ચાવી હાલવાની છે, હાલીને આવીએ. આજે ભગન લેવા જવાનો, ભગો રહી ગયો ઘેર ને ઘેર. તો ચાવી હાલતી હતી, કારીગરો મળી ગયા, હેતભાઈ, સુજલભાઈ ને ઉમાભાઈ. પાછા જઈએ એલી બાજુ.
બાઈક લઈને જ આવું ને.
આ ભાઈ છે ને કાનના મને ધક્કા ખવડાવે છે, ગોલ ગોલ ફેરવે.
અમે આવી ગયા એવું લાગે.
હા, અમે આવી ગયા, અમે આવી ગયા.
રખડા જાઓ. કાલે આવેલો, પરમ દિવસે આવેલો.
અમારે નીચે એટલે અમારા ઘર કિશુભાઈ ઉભા અંતા ગયા ભગત. ભગત ભગત ભગત.
આજે બહુ પબ્લિક છે. અરે આ પાછો તને લઈ લો લે. દાદે ગરબા રમવા, ગરબા નહીં ગાવાના.
4 વાગ્યા પછી બ્રેક ભાઈ.
4 વાગ્યા પછી એવું કે છે. હવે તો આરતી બારતી પતી અને 42 ચાલુ થાય ને અમે જરીક વાર જઈએ. કંઈક માહોલ થવા છે, દેખીએ કે બધા.
ભગત.
હેલો ગાઈસ, આ ઝંડુ છે, ઝંડુ. આ જે ઝંડુ દેખો. આ ભાઈ બોમન અમારો. આ જે ઝંડુ, એને બધા ઝંડુ કે છે. આ દેખો અમારો ભગત, ભગત માણસ. આ રહ્યો અમારો ભગત માણસ. આ જો દેખો. ઓ કિશો, ઓ કિશો, ઓ કિશો.
મિત્રો, અમે આજે પાછા હું ને સુનિલભાઈ જઈએ.
ચા પીવા.
ચા પીવા આજે પાછા જઈએ.
ચા પી પીનો ધંધો આપણે તો.
એ જ ને, તો શું કરવાનું? બે ચાલી ચાલુ છે, હવે જઈએ થોડી થોડી વાર રહી, બસ ચાલુ થાય એટલે.
સરકારી, સરકારી.
સરકારી, સરકારી. આ સંદીપભાઈ બની ગયા છે.
ઓર્ડરમાં જઈને આવ્યા છે આપણે વીએમ પાવર.
ના હોય, કેવું શાંતિ?
શાંતિ ચાલે, બંધ કર્યો.
ના, આ સુનિલભાઈ અમારે હેવી ડ્રાઈવર છે બાપા. હવે શાંતિ થઈ.
નહીં તને મારી નાખવાનો તારી મમ્મી.
હવે પાર્ટી આલા છે આજે. સુનિલભાઈ પાર્ટી આલા છે ને સુનિલ?
પાર્ટી બાર્ટી કશું ને પૈસા આપે.
મિત્રો, જોવા સુનિલભાઈ ચા અને આલા માલ. તો મિત્રો, અમે પાછા નીકળીએ ભાટિયા ગ્રાઉન્ડ પર. અમારા સુજલભાઈ મોટી ગાડીના ડ્રાઈવર જવા દેશે. આ ડાયરેક્ટ તારે જ મળીએ અમે, બરોબર? તો ચલો.
તમને સમા સનેડો રમા. ચામુંડ માત કી, મેલડી માત કી જય, હર ભવાની માત કી, ભીમનાથ મહાદેવ કી સ્વામી દાદાની પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર ગંગે હર નર્મદે હર જટા શંકરે, હર હર મહાદેવ હર હર.
મિત્રો, ગરબા ગરબા પતી ગયા, બધું બંધ બંધ થઈ ગયું. હવે આપણે નીકળી ગયા કે ભાઈ. તો મિત્રો, આપણે હવે ઘરે આવી ગયા ને કપડાં બપડા બદલ્યા ને ચપ્પલ મારું ધોઈ નાખ્યું. અને મિત્રો, આજ તો જરીક મજા આવી, પબ્લિક હતી ગરબા, મજા આવી ને બધા હતા, બધા ખેલાઈ આવો તમે જોશો વિડીયો, મતલબ મજા આવશે. મિત્રો, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં લગીને બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ બધા કરતા જજો અને ભાઈની સપોર્ટ થાય એવું કરજો. અને તમારા મિત્રો સાથે એટલો બધો શેર કરો, એટલો બધો શેર કરો તો આપણે સારી ફેમસ થઈ જાય. ફેમસ જ છે પણ વધારે. હવે good night.
Thanks. Love you.